નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ તો લોકરક્ષક કેડર શારીરિક કસોટી માટે એટલે કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર કેટલીક આજની લેટેસ્ટ સૂચનાઓ છે એ મૂકવામાં આવી છે. તો મિત્રો, આ સૂચનાઓ કઈ છે એ આપણે આ વિડીયોમાં જોઈએ. મિત્રો, અહીંયા સૂચના આપેલી છે કે લોકરક્ષક કેડર શારીરિક કસોટી. મિત્રો, આપણે આ સૂચના વાંચીએ. તારીખ 26/2/19થી તારીખ 8/3/19 દરમિયાન લોકરક્ષક કેડર ભરતી પ્રક્રિયા પૈકી શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવેલ. આ શારીરિક કસોટીમાં ઉપસ્થિત રહેવા માટે તારીખ 20/2/2019થી ઓજસ વેબસાઇટ ઉપર કોલ લેટર અપલોડ કરવામાં આવેલ. મિત્રો, આ કોલ લેટરમાં અગત્યની સૂચના નંબર 12 અંતર્ગત શારીરિક માપ એટલે પીએસટી અંગે ઉમેદવારને કોઈ વાંધા હોય તો ગ્રાઉન્ડ ઉપર ઉપલબ્ધ અપીલ બોર્ડને અપીલ કરી શકશે. અપીલ બોર્ડનો નિર્ણય મિત્રો આખરી ગણાશે. તો મિત્રો, આગળ જોઈએ તો અપીલ બોર્ડનો નિર્ણય આખરી ગણાશે તથા ઉમેદવારે ગ્રાઉન્ડ છોડ્યા બાદ અપીલ કરી શકશે નહીં નો ઉલ્લેખ છે. તેમ છતાં કેટલાક ઉમેદવારોએ શારીરિક કસોટી પૂર્ણ થયા પછી ભરતી બોર્ડની કચેરી ગાંધીનગર ખાતે અરજી કરેલ છે. ખરેખર શારીરિક કસોટી દરમિયાન કોઈ વાંધો હોય તો ગ્રાઉન્ડ ઉપર જ અપીલ બોર્ડની રચના કરવામાં આવેલ હતી અને ત્યાં જ તે દિવસે અપીલ કરવાની રહેશે. તો મિત્રો, અપીલ બોર્ડનો નિર્ણય આખરી રહેશે અને ઉમેદવારે ગ્રાઉન્ડ છોડ્યા બાદ કોઈ અપીલ કરી શકશે નહીં તેવો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં કેટલાક ઉમેદવારોએ ભરતી બોર્ડ ખાતે અરજીઓ કરેલ છે. તો આ તમામ અરજીઓ નિયત મુજબ સ્વીકાર્ય પાત્ર ન હોવા છતાં ભરતી બોર્ડ દ્વારા અરજીનો સ્વીકાર કરી અરજીઓની તપાસ કરવામાં આવે છે, જેમાં કોઈ તથ્ય નહીં જણાતા તમામ અરજીઓ દફતરે કરવામાં આવેલ છે, જેની લાગતા વળગતાએ નોંધ લેવી. તો મિત્રો, આ પ્રકારની સૂચનાઓ આજની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હતી. તો મિત્રો, જે મિત્રોએ અરજી કરી છે એ મિત્રોને ખાસ જણાવવાનું કે આ અરજીઓ છે નિયત સમય બાદ કરવામાં આવેલી હોવાથી તેમની અરજી છે એ સ્વીકાર્ય કરવામાં આવેલી નથી. તો thank you મિત્ર, તમે તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરો, લાઇક કરો.